હેલો ફ્રેન્ડ્સ, ઇન્ડિયન પોટરીમાં સ્વાગત છે બધાનું. તો હું છું સાયરા સુમરા અને આજે હું તમને પાણી પીવાનું નાનું માટલું જે આવે છે એ કેવી રીતે બનાવવામાં આવે છે, તો ચલો આજે હું તમને ટીપીને બનાવીને બતાવીશ. તો એ પહેલાં મારી યુટ્યુબની ચેનલ પર તમે પહેલી વાર આવ્યો તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો ચલો આપણે શરૂ કરીએ હવે. તો આપણે સૌથી પહેલાં જે આ નીચેના ભાગમાં માટી હોય છે એ આપણે ચાકા વડે કે કોઈ બી હથિયાર વડે એને કાપવાની છે. તો આપણે આ નીચેના ભાગમાંથી માટી કાપી દીધી છે. હવે આપણે કે જે અમે માટલા બનાવવા માટે જે આવે છે હથિયાર બે, એના વડે અમે આને જોડી દઈશું. તે પહેલાં તમે ધ્યાનથી જોજો. તો આ રીતે એને જોડવામાં આવે છે. તો હવે આપણે જે આ ખાલી ભાગ છે ત્યાં માટી લગાવી દેવાની છે. તો હવે આપણું આ નાનું માટલું તૈયાર થવા આવ્યું છે દોસ્તો. તો વિડીયો પર બના રહેજો.
જોરથી બોલ.
તો સરસ મજાનું માટલું બની ગયું છે. તો તમે જોઈ શકો છો દોસ્તો, જો તો આ સરસ મજાનું ગોળ માટલું તૈયાર થઈ થઈ ગયું છે દોસ્તો.